નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બાળકને ત્યજનારી માતા CCTVમાં કેદ. સુરત સિવિલ હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા દીકરાને ત્યજીને પરિવાર ફરાર, તબીબો રાખે છે સારસંભાળ. સુરત સિવિલ હોસ્પિટલમાં જન્મતાની સાથે જ દાખલ કરાયેલ બાળકને ત્યજીને પરિવાર ફરાર થઈ ગયો હતો. 2 મહિનાથી આ બાળકની સારવાર સિવિલ હોસ્પિટલમાં ચાલી રહી છે. છેલ્લા 15 દિવસથી સિવિલ હોસ્પિટલના તબીબો આ બાળકની સારસંભાળ રાખી રહ્યા છે. હાલ પણ આ બાળકને SNCU વોર્ડમાં દાખલ કરી સારવાર કરવામાં આવી રહી છે. તો પોલીસે સિવિલ હોસ્પિટલના CCTVના આધારે માતા પિતાને શોધવા તજવીજ હાથ ધરી છે. સુરત સિવિલ હોસ્પિટલના તબીબ પ્રફુલભાઈ બાંભરોલિયાએ કટોદરા પોલીસ સ્ટેશનમાં બાળકના માતા પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ગઈ તારીખ 30મી ઓક્ટોબરના રોજ એક નવજાત બાળકનો જન્મ કામરેજ CHC centre ખાતે થયા બાદ વધુ સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યું હતું. બાળકની હાલત નાજુક હોવાથી વધુ સારવાર અર્થે NICUમાં મોકલી આપવામાં આવ્યું હતું. બાળકને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી, જેથી ડોક્ટર તેના માતા પિતાની હાજરીમાં સારવાર કરતા હતા અને ગત 8 ડિસેમ્બરના રોજ આ બાળકના માતા પિતાને બાળકની કંડિશન કેવી છે એવું જણાવવા માટે બોલાવતા નવજાત બાળકના માતા પિતા હોસ્પિટલમાં ક્યાંય મળી આવ્યા નહીં, જેથી હોસ્પિટલના સ્ટાફના માણસોની પૂછપરછ કરતા આ બાળકના માતા પિતા છેલ્લા 4-5 દિવસથી આવતા ન હોવાનું જણાયું હતું. બાળકના માતા પિતા દ્વારા સિવિલ હોસ્પિટલમાં નોંધાવવામાં આવેલ મોબાઈલ નંબર પર કોલ કરતા સ્વિચ ઓફ જોવા મળતો હતો. બાળકને જન્મ આપ્યા બાદ સારવાર માટે સિવિલ લઈ આવી પોતાનું નામ સરનામું સાચું અને પૂરું નહીં જણાવી ઓળખ છુપાવવાના ઈરાદાથી જીવિત હાલતમાં બાળકને ત્યજી દેવાના ઈરાદાથી ચાલી ગયા હતા, જેથી ખટોદરા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે માતા પિતાને શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે. તબીબોના જણાવ્યા પ્રમાણે બાળકને જ્યારે પણ દૂધની જરૂર પડતી હતી ત્યારે શરૂઆતમાં માતાનું દૂધ આપવામાં આવતું હતું. જો કે તેની માતા બીમાર થઈ હોવાને કારણે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, ત્યારબાદ આખો પરિવાર ભાગી ગયો હતો. છેલ્લા 15 દિવસથી આ બાળકની સારસંભાળ SNCU વોર્ડના તબીબો રાખી રહ્યા છે. બાળકને સિવિલ હોસ્પિટલમાં આવેલી મિલ્ક બેંકમાંથી દૂધ આપવામાં આવી રહ્યું છે. ખટોદરા પોલીસ સ્ટેશનના PI RK ધુળિયાએ જણાવ્યું હતું કે ખટોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ પોલીસે તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ માતા પિતા સહિત 2 પુરુષ આ બાળકને ત્યજીને ફરાર થઈ ગયા છે. સિવિલ હોસ્પિટલના CCTV તપાસ કરતા એમાં આ મહિલા પણ નજરે પડી છે. જ્યારે આ બાબતે કામરેજ ખાતે પણ તપાસ કરવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે બાળકને ત્યજી દેનારા માતા પિતા મહારાષ્ટ્રના કોઈ ગામના હોવાનું પણ જાણવા મળ્યું હતું, તેથી ત્યાં પણ તપાસ કરી છે. હજુ સુધી કોઈ જાણકારી મળી નથી. પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે જ લોકોને અપીલ છે કે આ પ્રકારની કોઈ મહિલા ધ્યાનમાં આવે તો પોલીસનો સંપર્ક કરવો.
જી તમારું નામ?
આપણું નામ?
ડૉક્ટર નિખિતા વસોયા.
જે આ બાળકને જે તરછોડવાની જે ઘટના બની છે, એ શું ક્યારે બની છે અને ક્યારે એ અહીંયા આવ્યું હતું?
હમ. ઓકે, આ બેબી ઓફ મનીષા છે, baby of Manisha Barela. Patient actually 29 ઓક્ટોબરના CHC કામરેજમાં પ્રીમેચ્યોર, મતલબ પ્રી ટર્મ, અધૂરા મહિને નોર્મલ ડિલિવરીથી પેદા થયું હતું. સાતમા મહિને પેદા થયું હતું. બાળકને શ્વાસ લેવામાં તકલીફ હતી તો CHC કામરેજથી ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરતમાં મોકલવામાં આવ્યું હતું. ત્યાં કેઝ્યુઅલ્ટીમાંથી પછી સુરતના SNCUમાં બાળકને ભરતી કર્યું હતું. બાળકને આવ્યું ત્યારે શ્વાસ લેવામાં તકલીફ હતી, એટલે ઇનિશિયલી બબલ સીપેપ કહેવાય એવી રીતને ઓક્સિજનનું મશીન આવે એના પર રાખ્યું હતું. ધીરે ધીરે બાળકનું શ્વાસને બધું સારું થવા માંડ્યું અને ધીરે ધીરે બાળકને દૂધ આપવાનું ચાલુ કર્યું. પછી જેવું બાળકનું ઓક્સિજન ઓક્સિજનમાંથી નીકળી ગયું અને દૂધ બરાબર રીતે મમ્મીની છાતીથી લેવા માંડ્યું, એટલે બાળકને પછી અરાઉન્ડ એક વીક પછી બાળકને અહીંયા જ અમારા SNCUની અંદર મધર રૂમ હોય, નોર્મલ ડિલિવરી હતી એટલે મમ્મી બી આવી ગઈ હતી સાથે. તો મમ્મીનો એક ખાટલો હોય, અમારા જ NICUમાં મમ્મીને ખાટલો આપ્યો અને ત્યાં મમ્મી બાળક આપ્યું હતું વજન વધારવા માટે, અને એને જે ખૂનમાં ઇન્ફેક્શન આવ્યું હતું તો એની દવાઓ ચાલુ હતી. પછી ત્યાં મમ્મી પાસે દૂધ માટે જ હતું, તો ત્યાં બરાબર રીતે મમ્મીએ પછી દૂધ તો પીવડાવતા હતા, પણ ત્યારે એકવાર એને બાળક થોડું શ્વાસ દૂધ એનું શ્વાસમાં જતું રહ્યું હોય એવું લાગ્યું, એટલે બાળકને પાછું શ્વાસ લેવામાં તકલીફ વધી હતી, એટલે બાળકને પાછું અંદર ક્રિટિકલ રૂમમાં SNCUના, અમારે સુરતના SNCUના ક્રિટિકલ રૂમમાં અંદર બાળકને લીધું હતું. તો બાળકને ત્યારે શ્વાસ લેવામાં વધારે તકલીફ હતી તો વેન્ટિલેટર પર મૂક્યું હતું. પછી વેન્ટિલેટર પર થોડા દિવસ રહ્યા પછી ધીરે ધીરે શ્વાસ સારું થયું, એટલે પાછું નાના મશીન પર, ઓક્સિજનના મશીન પર લીધું અને દૂધ ચાલુ કર્યું. પછી around 29th of October, 29th November આવ્યું ને ત્યારે એના મમ્મીને તાવ આવ્યો એવું કીધું એમના સગાવાલાઓએ. તો તાવ આવ્યો એટલે એમણે કીધું કે અમે મમ્મીને મેડિસિનમાં બતાવવા લઈ જઈએ છીએ, અને મેડિસિનમાં પછી એ લોકો લઈ ગયા અને ત્યાં 6B વોર્ડમાં મમ્મીને દાખલ કરી હતી. પછી એમના સગાવાલા આવતા હતા પણ દિવસમાં એક બે વાર, પછી દૂધ લઈને નહોતા આવતા. તો અમારા પાસે મિલ્ક બેંક છે, અમે લોકોએ મિલ્ક બેંકનું ફોર્મ ભર્યું અને બાળકને અહીંના મિલ્ક બેંકમાંથી બીજી મમ્મીનું દૂધ આપવાનું ચાલુ કર્યું, કેમ કે એની મમ્મી બીમાર હતી, દાખલ હતી, એમને દૂધ નહોતું આવતું. પણ પછી 3-4 દિવસ બે એમના સગા જે નિરંતર આવ્યા નહીં, વારે વારે બાળકને જોવા કે કોઈ શું કહેવાય, અમે બાળકનું કન્ડિશન કેવી છે એવી ડેઈલી સગાને સમજાવીએ તો સગા એના માટે આવતા નહોતા. કરન્ટલી 3 દિવસ નહીં આવ્યા તો પછી અમે અમારી રીતે જોયું, છાનબીન કરી, અમને એટલી તો ખબર હતી કે મમ્મી મેડિસિનમાં દાખલ છે. તો અમે ત્યાં જઈને જોયું તો એ લોકો ત્યાંથી બી, મમ્મી ત્યાંથી બી ચોપડા પર એવું હતું કે ભાગી ગયા છે, મમ્મી ત્યાંથી ભાગી ગયા હતા એવું જાણવા મળ્યું. એટલે પછી અમે તરત જ પોલીસ જાણ કરી અને MLC case કર્યું હતું.
કઈ પોલીસ સ્ટેશન? કઈ પોલીસ સ્ટેશનમાં?
7 તારીખે અમે અમારા અહીંયાથી પોલીસ સ્ટેશન ના હોય સર, અહીંયાથી અમે ખાલી CMO RMO reference થાય અને CMO through police જાણ થાય.
ઓકે.